નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 ડિસેમ્બર 2023. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આવશે વાતાવરણમાં પલટો અને ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં માવઠું થશે કે નહીં, જોઈએ સંપૂર્ણ અપડેટ. ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેમજ તાપમાન કેવું રહેશે અને પવનની ઝડપ કેવી રહેશે તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કે બંગાળની ખાડી કે અરબી સમુદ્રમાં કેવી સિસ્ટમ સક્રિય થશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર આ રીતે સામાન્ય વાદળા આપણને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં જોવા મળશે. ખાસ કરીને આવતીકાલે વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવશે અને સવારના સમયે સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા, દાહોદ આ બધા વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાશે. ખાસ કરીને બપોર સુધીના સમયગાળામાં આખા સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં વાદળા છવાશે. તેમજ વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ તેમજ વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ આજુબાજુ દાહોદ, ખેડા, આણંદ, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છના વિસ્તારોમાં પણ કાળા ડિબાંગ વાદળા છવાશે. કોઈ કોઈ વિસ્તારોમાં ભેજનું પ્રમાણ વધવાના કારણે વરસાદી ઝાપટા પણ પડી શકે. ખાસ કરીને 19 તારીખમાં પણ ગુજરાતની અંદર આ રીતે વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળશે. વાતાવરણમાં અચાનક પલટો આવશે, જાણે માવઠું તૂટી પડે તેવો માહોલ પણ જામી શકે, પરંતુ વરસાદની હાલ કોઈ શક્યતા જણાતી નથી. 23 તારીખમાં ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં હળવા ઝાપટા પડવાની સંભાવના ગણી શકાય. આપણે વાત કરીશું ખાસ કરીને જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવાની છે તે સિસ્ટમ બંગાળની ખાડીમાં અહીં ડેવલપ થઈ રહી છે. આ જે સિસ્ટમ છે તે આગળ વધી અરબી સમુદ્રમાં આવે તો ગુજરાતની અંદર ફરી વખત વધુ મજબૂત સિસ્ટમ બની શકે. બાકી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગામી સમયમાં બનવાની પૂરેપૂરી સંભાવના છે. માવઠાના સંજોગો ગુજરાત ઉપર બનેલા જણાશે અને વાતાવરણમાં મોટાભાગે પલટો જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે પવનની ઝડપ અત્યારે કેવી રહેશે. હવે વાત કરીએ ખાસ કરીને આવતીકાલે પવનની ઝડપ જે કચ્છના જે વિસ્તારો છે જેમાં 42થી 45, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના જે પવનો છે તે આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં જોવા મળશે. 19 તારીખની વાત કરીએ તો 19 તારીખમાં પણ કચ્છમાં 40 અને સૌરાષ્ટ્રમાં 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે છે. હવે આપણે વાત કરીશું ગુજરાતનું તાપમાન કેવું રહેશે. આજે બપોરના તાપમાનની વાત કરીએ તો બપોરના સમયે કચ્છમાં ખાવડા 27, નલિયા 28, ગાંધીધામ 28, પાલનપુર સુઈગામ 28, મહેસાણા 27, અમદાવાદ 28, દાહોદ 26, વડોદરા 29, ડુંગરપુર 25 ડિગ્રી, જૂનાગઢ 28, રાજકોટ 28, સુરત 30 ડિગ્રી સેલ્સિયસ, આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ, 5 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડા 16, નલિયા 17, ગાંધીધામ 16, પાલનપુર 16, સુઈગામ 15, મહેસાણા 15, અમદાવાદ 18 degree, Dahod 15 degree, Vadodara 18 degree Celsius, Rajkot 17 degree, Junagadh 18 degree, Porbandar 21 degree, Okha 22 degree તેમજ સુરતમાં 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરના તાપમાનની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડા 27, ગાંધીધામ 28, મહેસાણા 27, અમદાવાદ 28, દાહોદ 25, વડોદરા 28, રાજકોટ 29 ડિગ્રી તેમજ જૂનાગઢ આજુબાજુ 29, સુરતમાં 30 ડિગ્રી સેલ્સિયસ જોવા મળશે. 19 તારીખે વહેલી સવારે 5 વાગ્યાનું તાપમાન જોઈએ તો ખાસ કરીને કચ્છમાં ભુજમાં 15 ડિગ્રી, ખાવડા 17 ડિગ્રી, નલિયા 18 ડિગ્રી, રાધનપુર 16 તેમજ મોરબી 19 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તેમજ ઉત્તર ગુજરાતના બાકીના વિસ્તારોમાં પાલનપુર 16, અમદાવાદ 17, દાહોદ 13 ડિગ્રી નીચામાં નીચું તાપમાન, રાજકોટ 18, જૂનાગઢ 20, સુરત વલસાડ 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર તાપમાન જોવા મળશે અને ઠંડીનો જે પારો છે તે પણ ગગડી શકે. સુસવાટા મારતા ઠંડા પવનો વહી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ વધશે. આગામી સમયમાં ખાસ કરીને જાન્યુઆરી મહિનામાં અને ફેબ્રુઆરી મહિનામાં કડકડતી ઠંડી પડવાની પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.